આભાર માનવાની પ્રેક્ટિસના દિવસ 4માં આજે આપણે આભાર માનવાનો છે ધન માટે, એટલે કે પૈસા માટે. આપણામાંથી ઘણા બધા લોકોને એવું હંમેશા લાગતું હોય છે કે મારી પાસે પૈસા નથી, પૈસા ઓછા છે અથવા પૈસા કમાવાની તક મને મળી નથી. અને કાયમ એમના અથવા આપણા બધાના મગજમાં એવું ચાલ્યા જ કરતું હોય છે કે હું કેવી રીતે વધારે ને વધારે પૈસા ભેગા કરું. આભારની લાગણી વ્યક્ત કરવા માટે પૈસાનો તમારે આભાર માનવાનો છે. કોઈ પણ વસ્તુ જેની તમને કમી લાગતી હોય એ વસ્તુને તમે આભાર માનવાનું ચાલુ કરશો તો એ વસ્તુ તમારી પાસે આવવાની ચાલુ કરશે. આભાર માનવાની પ્રેક્ટિસમાં આ એક મહત્ત્વનો મુદ્દો છે અને કોઈ પણ વસ્તુમાં આ કામમાં આવે છે. જેમ કે આગળના બે ક્લાસમાં મેં તમને સમજાવ્યું કે તમારી તબિયત માટે તમારે આભાર માનવો રહ્યો, તમારા સંબંધો માટે તમારે આભાર માનવો રહ્યો, તમારા કામ માટે તમારે આભાર માનવો રહ્યો. કોઈ બી રીતે તમે આભાર માનશો તો એ વસ્તુ તમારા જીવનમાં સમૃદ્ધિ લઈને આવશે. તો ધન માટે પણ આપણે હંમેશા એક નેગેટિવ ફિલિંગમાં હોય છે. પૈસા આપણા વપરાઈ જતા હોય એવું આપણા મગજમાં થયા કરતું હોય છે. એનો મિનિંગ એવો થયો કે જો તમે છૂટથી પૈસા નથી વાપરી શકી રહ્યા તો તમારામાં એ અભાવ છે પૈસા વાપરવાનો. મેં હંમેશા એવું જોયું હોય છે કે દરેકના ઘરે દરેક વસ્તુ હોય છે, પણ જ્યારે વસ્તુ લેવાની કે ખરીદવાની હોય ત્યારે એની પાછળ વિચાર કરવો, ચર્ચા કરવું, એફિશિયન્ટ વસ્તુ લેવું, એ બધી જ વસ્તુ બરાબર છે, એવું કરવું જ જોઈએ. પણ એને દુઃખની લાગણીથી પૈસા વપરાઈ ગયા એવી રીતે તમે એ વસ્તુ ખરીદીને લાવશો તો એ વસ્તુ તમારી કાં તો લાંબો સમય ટકશે નહીં, કાં તો તમને એની વાપરવાની નહીં ગમે. એની સાથે જે ફિલિંગ જોડાઈ છે, જે પૈસા તમે એની સાથે વાપરીને વસ્તુ મેળવી છે, એ વસ્તુની ફિલિંગ આખી તમારા હૃદયમાં અને મગજમાં બગડી જશે અને એની સાથે તમને એ આનંદ નહીં આવે જે તમે છૂટથી વાપરીને એ વસ્તુ લાયા હોત. આના માટે પૈસા માટે આભાર માનવાની ઘણી બધી પ્રેક્ટિસ છે. ઘણા મને એમ પણ કહે છે કે મારી પાસે પૈસા જ નથી તો હું કેવી રીતે આભાર માનું? તો ત્યારે મારે એમને એવું કહેવું પડતું હોય છે કે તમે તમારા બાળપણમાં જાઓ. કાલે પણ હું તમને બાળપણમાં લઈ ગઈ હતી અને આજે પણ તમે તમારા બાળપણમાં જાઓ, જ્યારે તમારા માથે એક પણ પૈસા કમાવાનું ટેન્શન નહોતું, ત્યારે તમને શું બધી વસ્તુ મળતી હતી?
શું તમને બેઝિક વસ્તુથી ચાલુ કરીએ, બે વાર સવાર સાંજનું ભોજન મળતું હતું? તમને પહેરવા માટે કપડાં મળતા હતા? તમને ભણાવવા માટે તમારા પેરેન્ટ્સે ફીસ ભરી હતી? તમને ટાઈમે ટાઈમે નાસ્તો, બુક્સ, બેગ, બીજી બધી વસ્તુઓ લઈ આપતા હતા? આ બધાનો જવાબ હા જ આવશે. તો એ બધી વસ્તુ તમે કોઈ પણ ચિંતા કર્યા વગર તમને મળતી હતી અને તમે એનો આભાર તો માન્યો નથી, કારણ કે તમે નાના હતા, તમને કંઈ ખબર જ નથી. એ બધી જ વસ્તુનો તમે આભાર અત્યારે પણ માની શકો છો. અને જ્યારે તમે એ બધી જ વસ્તુ જે તમને મળી એના માટે જેણે પણ ધન વાપર્યું, જેણે પણ ધન કમાયું, એનો પણ જોડે જોડે આભાર માનજો. જેણે પણ તમારી બાળપણથી દેખરેખ કરી, તમને મોટા કર્યા, તમને બધી વસ્તુઓ લઈ આપી, તમારા ખાવા પીવામાં આટલો ખર્ચો કર્યો, તમને ફરવા જ લઈ ગયા, તમને હોટલોમાં જમાડ્યા, જેટલું પણ કર્યું હોય એ બધા જ માટે ધનની જરૂર પડી છે. એ ધનની વ્યવસ્થા તમારી માટે થઈ છે. એ ધનની વ્યવસ્થા માટે તમારે આભાર માનવાનો. યાદ કરી કરીને તમે 10-12 વાક્ય આભાર માનવાના તમારી નોટબુકમાં લખજો અને એનો આભાર માનજો. કેવી રીતે લખવા એનું પણ એક સેમ્પલ આપું છું, તમે એવી રીતે લખી શકો છો. તો તમે આવી રીતે પ્રેક્ટિસ કરી શકો છો કે મને સમયસર દૂધ, નાસ્તો, ખાવાનું નાનપણમાં મળી રહેતું હતું, એના માટે મારે સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી પડતી. તો એના માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર, આભાર, આભાર. નાનપણમાં મને ભણવા માટે ચોપડીઓ, કંપાસ, બુક, થેલો, સ્કૂલની મારી ફીસ, એ બધું જ સમયસર મળી રહેતું હતું. એના માટે આભાર, આભાર, આભાર. આ રીતે તમે એ વસ્તુ મેળવવા માટે જે પૈસાની જરૂર પડતી હતી તેનો જ આભાર માનો છો. અને જેટલો આભાર વધારે માનશો એટલી જ એ આભાર વ્યક્ત કરવાની તમારી જે હેબિટને લીધે એ બધું જ તમને મળ્યા જ કરશે. એટલે જે પૈસા માટે તમે આભાર માનો છો તો પૈસા તમને મળ્યા જ કરશે. આવી જ રીતે તમારે આભારની લાગણી માનવાની છે. થોડાક એક્ઝામ્પલ હું આપું છું કે તમે નાનપણમાં વેકેશનમાં બધા કુટુંબીજનો ભેગા થતા ત્યારે પિક્ચર જોવા જતા, ફરવા જતા, પિકનિક પર જતા, એ બધું જ યાદ કરો. એના માટે પણ પૈસાની વ્યવસ્થા થતી જ હતી. એના માટે આભાર, આભાર, આભાર. તમે ગમે ત્યારે પણ બીમાર પડ્યા હોવ તો તમારી માટે ડૉક્ટરની દવા આવતી હતી, તમારું ધ્યાન રખાતું હતું, તમારા માટે અવનવા ફળફળાદીને બધું લવાતું હતું. એના માટે આભાર, આભાર, આભાર.
જીવન જરૂરિયાતની બધી જ વસ્તુઓ, જેમ કે સવારે ઉઠીને ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, રૂમાલ, સાબુ, શેમ્પૂ, કપડાં, વારે તહેવારે નવા કપડાં, સ્કૂલના કપડાં, ઘરમાં પહેરવાના કપડાં, એ બધું જ તમને મળતું હતું. એના માટે પૈસાની વ્યવસ્થા થતી હતી. તો આભાર, આભાર, આભાર. કહેવાનો મતલબ મારો એટલો જ છે કે તમે જેટલો આભાર માનશો એટલી જ એવી નવી તકો આવશે કે જેમાં તમને આભાર માનવા મળશે. એનો મતલબ એટલા વધુને વધુ પૈસા તમે એટ્રેક્ટ કરી શકશો, વધુને વધુ પૈસા મળશે તમને. એટલે જેટલો આભાર તમે પૈસાનો માનશો, પૈસા તમને વધુને વધુ ચમત્કારિક રીતે મળતા જશે. ખાલી તમારે એના ઉપર ભરોસો રાખવાનો છે અને આભાર માનવાનો છે. તો આભાર માનવાની આ પ્રેક્ટિસ જે છે પૈસા માટેની, તે તમને કેવી લાગી કમેન્ટમાં મને ચોક્કસ જણાવો. જો તમે આની પ્રેક્ટિસ કરશો તો જ તમને ફાયદો થશે. મારા કહેવાથી એક પ્રવચન જેવું લાગશે તો એનો ફાયદો નહીં જ થાય. હું તમને અત્યારે જ કહી દઉં છું, આભાર માનવાની પ્રેક્ટિસ કરશો તો ચોક્કસ ફાયદો થશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી ઘણા બધા લોકોને ખબર પડે કે ધનની જે કમી છે એ તમારા જીવનમાં ફક્ત ને ફક્ત એટલા માટે છે કે તમે ધનનો ક્યારેય આભાર માન્યો નથી. એકવાર જો તમે ધનનો આભાર માનવાનો ચાલુ કરી દેશો તો ધનનો ફ્લો જે રોકાયેલો છે એ તમારી બાજુ આવવાનું ચાલુ થઈ જશે. ફરી મળીશું આવતીકાલે એક નવી આભાર ટેકનિક સાથે.